ભરૂચ એસઓજીની ટીમે વાગરા તાલુકાના ગલેન્ડા ગામે દરોડો પાડી એક પોઈન્ટ જીરો નેવું કિલોગ્રામ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો. ભરૂચ જિલ્લામાં પોલીસ તંત્ર દ્વારા No Drugs in Bharuch campaign અંતર્ગત નશા વિરોધી અભિયાનમાં મહત્વની સફળતા હાથ ધરાઈ છે. ભરૂચ એસઓજીની ટીમે વાગરા તાલુકાના ગલેન્ડા ગામે દરોડો પાડી એક પોઈન્ટ જીરો નેવું કિલોગ્રામ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. સાથે જ ચાર ઈસમોની ધરપકડ પણ કરવામાં આવી છે. ભરૂચ એસઓજીની ટીમે બાતમીના આધારે નુરાની મસ્જિદ સામે આવેલી વસાહતમાં દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન રતનપુરી ચંદનપુરી ગૌસ્વામી અને યુનુસ ચંદ્રસંગ અનારસંગ ખાન નામના ઈસમો રહેણાંક મકાનમાં ગાંજાનું વેચાણ કરતા ઝડપાયા હતા. તેમની પૂછપરછ કરતા ઝડપાયા હતા. તેમની પૂછપરછમાં સામે આવ્યું કે તેઓએ ભરૂચના અલ્તાફ હુસેન ગુલામ રસુલ શેખ પાસેથી બાદશાહ ઉર્ફે મોહમ્મદ સૈયદ ગુલામ હુસેન બાદશાહ મારફતે ગાંજો મંગાવ્યો હતો. પોલીસે બાદમાં બંને ઈસમોને પણ ઝડપી પાડ્યા છે. પોલીસે ગાંજાનો જથ્થો એક પોઈન્ટ જીરો નેવું કિલોગ્રામ, મોબાઈલ ફોન બે અને ગાંજો ભરવાની થેલીઓ સહિત કુલ રૂપિયા એકવીસ હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત કર્યો. આ સમગ્ર ઘટનાની નોંધ દહેજ પોલીસ સ્ટેશનમાં Narcotics Drugs and Psychotropic Substance Act હેઠળ ગુનો નોંધાય છે. ભરૂચ જિલ્લામાં નશાની હેરાફેરી રોકવા માટે ભરૂચ પોલીસ દ્વારા સતત દેખરેખ અને દરોડા હાથ ધરવામાં આવી રહ્યા છે. તાજેતરની આ કાર્યવાહીથી પોલીસ તંત્રે માદક પદાર્થોના વેપારીઓમાં ભયનું વાતાવરણ સર્જ્યું છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.